જોતો જજે માનવ, હજી દબાવ ઉપર છે કે નહીં? બહુ કાંઈ છે અત્યારે. કોરામ વાવે તો ચાલુ કરી દીધું મારા વાલા. પછી આમાં જો માંડવીના દાણા ફરટાટી પડે છે, શ્યાર દાંતે વાવેતર. એટલે હવે કેવો વરસાદ છે એલા?
બહુ વરસાદ થયો ભાઈ.
ઓ હોય, આમ તો જો ભાઈ, આજ વાવેલું છે ને ખેતરમાં પાણી ભરતી જાવ ભાઈ. બધા પાણી આખી રાતમાં નીકળી જાય ને એટલે માંડવીનો ઉગાવ આવે સોયલીટ. બહુ વરસાદ છે અને આમે મંડાણ માંડ્યું. તો ભાઈ હાલો, સેલું તાત્કાલિક આવી ગયું છે. આગળ ઘડીક પહેલા જોયું તો કાંઈ નહોતું, અને અત્યારે જો આ પાણીનો પ્રવાહ આવ્યો.
છત્રી લાવી દો. તને કહું, છત્રી લાવી છેલ્લું, પછી ગાડી નહીં ટપે.
હાલ્યો.
તો હાલ જટ. હાલે કે ગાડી નહીં ટપે. બહુ
હાલો, શ્રી ગણેશાય નમઃ ભગવાનનું નામ લઈને આજથી વાવેતરનો શુભારંભ થાય છે.
વાહ, દાણો ન દેખાય.
અને માથે વરસાદની ઘાત છે એટલે ગાયે ગા હું માનવ બાપુજીને બધા ભેગા છીએ.
આવો તો અહીં ફરવા.
જય ભગવાન. હાલો, એક ઉથલવા ભેગું આવેલું જવું જોઈએ એટલે આપણને ખબર પડે.
દાણા પડે ને શારીમાં.
હા હા, એ દબાઈએ, દાણા દેખાય, દાણા દેખાય. અરે દાણા રાડ દેજે.
જોતો જજે માનવ, હજી દબાવ ઉપર છે કે નહીં?
રોકો દબાવો તો
ઠોકો આની કોરનો બહુ પડે હે, ઓની કોરનો.
એ તો પારો છે.
એટલું ઊંડું રેડી કે?
ઊંડું તો માપે જ છે, દાણા દેખાય છે હજી.
આ ઊભો રહી જાવ.
ફરી જાય, લઈ લેવા હેડો હેડો.
બસ રેડી, હવે બરોબર. સેનનું ધ્યાન રાખજો.
હા હા.
હવે બરોબર. ભલે થોડોક પારો ઘાટો થાય તો વાંધો નહીં, પણ હે ઝટકી મારવી
ટ્રેક્ટરના રિવર્સ લઈને આગળ લીધું હોય તો આ ઓલું રે.
કઈ ન થાય. દાણા નાખવા પડે મહીશે.
દાણા હું કે
હા, એક તગારો એક લેતા આવજો. જઈ આવો, ફેરાઈ આવો.
ફેરવવાનું હોય એ ફેરવી નાખ.
માનવ, દાણા પડે છે ને જોઈજે ખાસ. પાસે દાંડવા ઓલા સેલા દાંડવા પડે છે. જય ગુણપતિ, જય ભગવાન. માંડવી હારામ હારી ઉગે એવી આપણે મુહૂર્તમાં પ્રાર્થના કરી ગજાનન ગરવા ગણપતિને. જોઈ જે ઓની કોના સેલામ પડે છે ને, મને નળીઓમાં જોઈ લેવાય, નળીઓમાં ખબર પડી જાય.
રેડી ખરેખર દંતાર હાલે હાલે રેડી ને વજન નતું તો શેનની પણ હરડાટી બોલે આમ તો જો કેટલા શેનું ફરે તો એ તો વાવે તો થાય ભાઈ. જય ભગવાન. તો આજે ગરમી ભાઈ ગજબ છે અને વાવેતર ચાલુ કરી દીધું, એનું કારણ છે વરસાદી વાતાવરણ છે, ગમે ત્યારે વરસાદ આવી જાય. કાલ રાજકોટ ગોંડલમાં શેર શેર ઇંચ પડ્યો, ભૂકા બોલાવી દીધા ભાઈ. અને જો કે ટાણું છે પણ આપણે એ પહેલાં તૈયાર રહેવું જોઈએ. વરસાદ આવે પહેલાં પાણી આવે પહેલાં પાર બાંધવી જોઈએ કહેવત, એમાં અમારે ખેડૂએ સાર્થક કરવી પડે ભાઈ. તો અત્યારે જો આવી રીતે અમે વાવીએ છીએ હે એને માંડવી ઓગણચાલીસ નંબર, કાંઈ ન ઘટે હો. દેશી વાવેતર બરદ જેવું. ટેકનોલોજી એ પ્રમાણે હાલવું પડે ને ભાઈ. ફેલ ડાટો થયો. વાહ ભાઈ વાહ, કે દાણો દેખાય નહીં, જો કટાતું જાય બધું કમ્પ્લીટ. તો ભાઈ કોઈ વાવે કે ન વાવે, આપણે ચાલુ કરી દીધું કોરામાં વાવવામાં. સવારે વાવતા હતા ભીનામાં, અત્યારે વાવીએ છીએ કોરામાં. હાલો આકો ભાઈ આકો, આ વરસાદનો ખોરો સેડો છે એની બીકે આ તમે ભાઈ કોરામાં ચાલુ કર્યું વાવેતર, નકર આમ જોતા ઓરવીને વાવવું પડે. પણ આ વરસાદની બીકે છે ને ન જાણે શું શું કરવું પડે ભાઈ. ખેડૂતની કાંઈ બહુ કાંઈ છે અત્યારે. કોરામાં વાવેતર ચાલુ કરી દીધું મારા વાલા પાસે. હવે જો માંડવીના દાણા ફરટાટી પડે છે, શિયાળ દાંતે વાવેતર વીસની જારીએ, પણ ખરેખર હાલે વાવેતર બહુ સારું અત્યારે હાલે. ઉગાવામાં પછી થાય. તો ભાઈ અત્યારે વરસાદ આવી ગયો ધોમ ધોકાર માંડવી વાવ્યા પછી. આમ જોઈ લો પાણી માતા નથી કે આ જોઈ લો ખારિયામાંથી કેટલું પાણી પડે છે. અને ઢોર ઢાખર બધા ફેરવી લીધા છે. અને અત્યારે અરે વાસળી મૂંઝાય છે બેઠી બેઠી, કારણ કે એને અહીંયા વાસેટ આવે ને ટાઢું લાગે કઈ કઈ. તો પાણી પાણી કરી દીધા ભાઈ ખંડરાજાએ. ઓ મેઘરાજ આવ્યા, મેઘરાજ આવ્યા.
એટલે હવે કેવો વરસાદ છે એલા?
બહુ વરસાદ થયો ભાઈ.
ઓ ભાઈ, આમ તો જો ભાઈ, આજ વાવેલું છે ને ખેતરમાં પાણી ભરતી જાવ ભાઈ. બધા પાણી આખી રાતમાં નીકળી જાય ને એટલે માંડવીનો ઉગાવ આવે સોયલીટ. બહુ વરસાદ છે અને આમે મંડાણ માંડ્યું હેઠાણે.
વાહ.
હા હા હા, ખેતરમાં પાણી પાણી થઈ ગયા પણ. હાલો, એક જગ્યાએ ભૂંગળું છે, પાણી નિકાલ કરી દઈએ.
હાલો હાલો, પાવડો લઈ લો, હાલો આગળ થાય.
એટલે તો અમે આવ્યા હતા અટાણે વરસાદના પાણીનો નિકાલ કરવા. તો કે આ બાજુ ટાઈસ વાળું ખેતર છે અને ટાઈસ વાળું આની છે એટલે ગારો બહુ નથી. તો એ ધીરા ધીરે આવ્યા હતા અને વીજળીના કડાકા ભડાકા થાય કઈ કંઈક કરી. હાલો ચોખ્ખું. તો ભાઈ હાલો, સેલું તાત્કાલિક આવી ગયું છે. આગળ ઘડીક પહેલા જોયું તો કાંઈ નહોતું, અને અત્યારે જો આ પાણીનો પ્રવાહ આવ્યો.
ઓય, છત્રી લાવી દો. તને કહું, છત્રી લાવી છેલ્લું, પછી ગાડી નહીં ટપે.
હાલ્યો.
તો હાલ જટ. હાલે કે ગાડી નહીં ટપે.